કરજણ નગરમાં માધ્યમિક શાળાનું ઉદ્ઘાટન કરતા કરજણ ધારાસભ્ય. કરજણ નગરમાં શિક્ષણ ક્ષેત્રે જેની વર્ષોથી જરૂરિયાત હતી એવી માધ્યમિક શાળાની શરૂઆત થવા પામી છે. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે આજરોજ કરજણ નગરમાં સરકારી માધ્યમિક શાળાની ચાલુ વર્ષથી શરૂઆત થવા પામી છે, જેનું આજરોજ ઉદ્ઘાટન પ્રસંગ યોજવામાં આવ્યો હતો. હાલમાં જૂની શાક માર્કેટ પાસે આવેલા બીઆરસી ભવનમાં આવેલ શાળામાં સરકારી માધ્યમિક શાળાની શરૂઆત કરવામાં આવી છે, જેનું આજરોજ ઉદ્ઘાટન યોજવામાં આવ્યું હતું. ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા રિબિન કાપી માધ્યમિક શાળાની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે નગર ભાજપા પ્રમુખ વિમલભાઈ ભટ્ટ, નગરપાલિકા ઉપપ્રમુખ જયેશ પટેલ તેમજ નગરપાલિકાના સદસ્યો અને શિક્ષણગણ ઉપસ્થિત રહ્યા હતા.
સરજી.